આપણા લોક લાડીલા અને જન નાયક ચેતર વસાવા સાહેબ ને આજની આ કિસાન પંચાયત માં ખુબ આદુરતા થી જયારે તમે રાહ જોઈ રહ્યા છો ત્યારે આ જન્મેદિની ને સંબોધવા માટે હું વિનંતી કરું છું ચેતરભાઈ વસાવા સાહેબ જય આદિવાસી જય જોહાર અરે ભાઈ બોલતા નથી ભૂખ લાગી છે કે શું થાકી ગયા અહીંયા ભાજપના મંત્રી અને એમના ધારાસભ્ય સાંસદ માણસો પણ છે વિડીયો બનાવશે અને બતાવશે ત્યારે નારા તો બધા કોઈ બોલતા નતા એવું થશે એટલે નારા બધા એ જોર બોલવાના છે તૈયાર છો હું જય જવાન બોલાવીશ તમારે જય કિસાન બોલાવાનું છે આજની સોનગઢની પાવન ધરતી પર કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા દક્ષિણ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડો મહાનગરપાલિકા સુરતના વિપક્ષના નેતા એવા પાયલબેન સાકરિયા તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે આમ આદમી પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી સાથે માંડવી મહુવા માંગરોળ વ્યારા નિજર તમામ વિધાનસભાના પ્રભારી શ્રીઓ તાલુકાના પ્રમુખ શ્રીઓ અને મંચસ્થો ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના જોહ વંદન કરું છું નમન કરું છું સાથીઓ આપણે બધા ગર્વથી થી મેરા દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એ ખેડૂતો નો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહ ના બાપ નો નથી અમારા ખેડૂતોનો દેશ છે જયારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વરસ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદ નો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય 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 પ્રાણી એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે બિયારણો મોકા દવાઓ મોકી ખાતરો લાવીને નાખે છે અને જયારે પાક કાઢીને જયારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે એ પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જયારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જયારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા અને જ્યારે આજે આજે ખેડૂતોને જ્યારે બે બે લાખની લોનની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે સમજી લેવાની જરૂર છે છે કે આ આ આપણી સરકાર સરકાર નથી અદાણી અંબાણી થી ચાલતી એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે સાથી દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના ના સભ્ય એ આદિવાસી માટે કરેલા થયો ગુજરાતમાં શાસનુચી પાંચ આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવી ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અંબાજીથી થી સુધીના વિસ્તારોમાં અનુસૂચિ પાંચ લાગુ નહીં કરશે તો એનો બદલો હવે આપણે આવનારી બે હાજર સતન સભામાં લેવાનો છે એના માટે તૈયાર થઈ જવાનો છે એક આસામ સિક્કિમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ જયારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એ અંતર્ગત નાગાલેન્ડમાં માં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિઝોરમમાં સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણ ની કલમ ત્રણસો ઇકોતેર એફ અંતર્ગતમાં ત્રિપુરામાં સ્પેશિયલ પ્રાવધાન છે ત્યાં કોઈ પણ ગામ સભા પરવાનગી વગર કોઈ પણ પબ્લિક સુનાવણી વગર કે વ્યક્તિની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી શકાતો ત્યાં વડાપ્રધાને આવવું હોય રાષ્ટ્રપતિ એ હોય દેશના મુખ્યમંત્રી આવવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવવું હોય તો ગામ સભાની પરવાનગી પહેલી લેવી પડે છે

પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથે થી છિન્ન ભિન્ન થઈ ગયા આજે રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્તાબાદ કરવાની હવે લડેગે જીટંગે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ સાથી સોનગઢમાં જયારે વેદાંતિ કંપનીને દસ હજાર કરોડના એમઓયુ ગુજરાત સરકારે કર્યા ત્યારે હું ધારાસભ્ય નહોતો તો પણ આ લડાઈમાં અમે કાયમ લડવા માટે આવતા હતા આપણા યુવાનો પર ખોટા કેસો કર્યા અને આપણી લડત એટલે સુધી ગઈ ભલે યુવાનોને કેસ કર્યા યુવાનોએ જેલમાં જવું પડ્યું આજે પણ તારીખો બરે છે પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપડી બધાની લડત થી એમો રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ લાગુ બન્યો એ ટોલ લાગુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે અહીંના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને સુધી ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોળ વાળા હેરાનગતિ કરે છે ત્યારે એમને હવે ક્યારે નથી કરવાના તમે સામે જોઈ લો જે કે પેપર મિલ સીપીએમ સીપીએમ આ આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમ માં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર કાયમ માટે નોકરી આપીશું તમે મને બતાવો કેટલા લોકો અહીંયા સીપીએમ માં કાયમી નોકરી કરે છે કરે છે કોઈ આપણને નોકરી મળી ગઈ છે ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જયારે આ સરકારે સ્થાપી છે અને ના લોકો બે મહિનામાં પરમેડન થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અગાણ હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસાટ જાણ નહોતી અનુસૂચિ પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે ફોરેસ્ટ જમીન છે દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી બાદ આપવામાં આવી કે આદિવાસીઓને નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં માં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહી મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો સાથીઓ અહીંયા અણુમથક ક્યારે બન્યો અણુમથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અભણ હતા બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતો રાત પોલીસનો ઉપયોગ કરીને અણુમથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમથક કાકરાપહાર બનાવ્યું એમાં પણ એમણે બાહેદરી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુજરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલાં રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુમથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે ભિયારા ભિયારા ખાતે તાપી જિલ્લાની ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગર માં શેરડી નાખવા જાય એ સુગર ના માલિકોએ એ સુગર ના પ્રમુખ મંત્રીઓ ડિરેક્ટરો બધા ભાજપ ના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે ત્યારે એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં માં ઘુસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની ની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ બીમાર પડે પડે સોનગઢ થી બીમાર પડે એક માત્ર વ્યારામાં હતી અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને ટીપી મોડલ ના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના કાયમ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં દીધી છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય ઝાયડસ હોય કે કોઈ પણ હોય રિલાયન્સ હોય અદાણી હોય કે અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે

ગૌરવ યાત્રાઓ કાઢે વિકાસ મહોત્સવ અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલ ના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપ ની સરકાર માત્ર ને માત્ર ગુજરાત માં ભય ભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચાર થી રાહત કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને રાજનીતિ ને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાચું આગળ મનોજભાએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કૌભાંડ ઉજાગર કરીએ નલ નનસેજનના કૌભાંડ ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીના અધિકારો પછીની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ડરાવવામાં આવ્યા ત્યારે આ ભાજપની સરકારના નેતાઓ ને એમની પોલીસ ને એવું હતું કે આ ચૈતર વસાવવા ડરી જશે પણ આ ચૈતર વસાવા ડરવા વાળા નથી આ ચૈતર વસાવા લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના હિસાબે એમના વકીલોએ એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમર ગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશ બંધી ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશ બંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ક્યાં છે મારું ઘર ક્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ જયતર વસાવા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકતા ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું નીતિ ભાજપ માં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને છે ભલ ભલી જેલ ની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો બે હજાર સતાવીસ માં આમ આદમી પાર્ટી ની સરકાર આવશે બધાની ફાઇલો પણ આને બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપ થી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસ ને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને

માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધા તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે અને નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે સંઘર્ષશીલ છે સ્વાભિમાની છે ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો ચૌદ કાર્યક્રમ છે આગળ તેર જગ્યાએ પાસોડો કરીને આવ્યો છું ગળું પણ બે ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધા આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર